અને સંતાન પ્રાપ્તિનું જે રિઝલ્ટ મળું જે મળતું નહોતું તો મનમાં વિચાર કેવા આવતા તમને બહુ ખરાબ ફીલિંગ થાય જ્યારે દવા કરીએ આટલે બોમ્બે સુધીની દવા આપતા હતા અને રિઝલ્ટ કંઈ ન મળે તો પછી મનમાં બહુ દુઃખ થાય હાલમાં તો તમારે ત્યાં બાળક છે અને છોકરો છે એવું તમે કીધું નામકરણ થઈ ગયું શું નામ રાખ્યું અર્શ અર્શ ઓકે તો એ હોય તો બતાવો બાળક છે ઓગણીસ સપ્ટેમ્બર બરાબર ને કાલે વીસ તારીખ થઈ જશે એટલે હજી મતલબ છ દિવસ બાકી છે બે મહિના પૂરા થવામાં બરાબર ને તો આ દર્શક મિત્રો તમે જોઈ શકો છો આ બાળક છે અને એકદમ તંદુરસ્ત છે તો મને જણાવો કે આજે અત્યારે જે તમારે ત્યાં બાળક છે બે માસ થઈ ગયા તો આ રિઝલ્ટ આવ્યું કેવી કંપનીની પ્રોડક્ટ યુઝ કરી અચ્છા કઈ કઈ યુઝ કરી જે અત્યારે અહીંયા જે આપણે ટેબલ પર રાખી છે એક તો આપણે આજે વેનીલા વેનિલા ફ્લેવરમાં જે પાવડર છે પછી આ બેનો માટે જે પાવડર છે સ્પેશિયલ નેચરા મોર ફોર વુમન આ નેટ્સઅપ કંપનીની પ્રોડક્ટ છે એની સાથે સાથે બીજું શું શું ઉપયોગ કર્યો ડેટોક્સ ઓકે વુમન વેલનેસ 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 મેન ન્યુટ્રીલિવસ ઓકે આટલી વસ્તુ તમે વાપરી બરાબર નમસ્કાર દર્શક મિત્રો આજે આપણે એક એવા દંપતીનો ઇન્ટરવ્યૂ લેવા માટે આવ્યા છે કે જેમને ત્યાં ઘણા વર્ષો પછી સંતાનની પ્રાપ્તિ થાય છે આજે આપણે જોવા જઈએ તો ઘણી બધી સમસ્યાઓ આવી દિન પ્રતિદિન વધી રહી છે તો એ સમસ્યાના કારણો શું છે તો કે હવા પાણીના ખોરાક પહેલાંના જેવા રહ્યા નથી અને એના કારણે નિઃસંતાન દંપતીની સંખ્યા દિન પ્રતિદિન વધતી જ જાય છે તો આપણે એમના પરિચય સાથે જાણીએ કે એમને આપ આટલું સુંદર પરિણામ મળ્યું કેવી રીતના તો સૌ પ્રથમ તમારો પરિચય આપજો શું નામ છે તમારું ઉમેશ ઉમેશભાઈ પૂરું નામ ઉમેશભાઈ ગોવિંદભાઈ કોકણી ઓકે અને તમારું ગામ ધાંગધર ધાંગધર ઓકે અને હાલમાં અત્યારે તમે ક્યાં રહો છો સેલવાસ સેલવાસમાં એ કયા એરિયામાં દાદરાનગર હવેલી હા આ ગામ કયું વાસોણા વાસોણા એટલે લાયન સફારીના નજીકના એરિયા બરાબર ને તમારા ગામમાં જ આવેલું લાઇન સફારી ઓકે હા તો તમારું નામ શું છે કમુ ઉમેશભાઈ કોકણી અને આ તમારું પિયર છે બરાબર ને અને તમારા ધર્મપદ્ની ઓકે તો તમે એ જણાવો કે તમને આ સંતાન પ્રાપ્તિ જે અત્યારે થઈ એ કેટલા લગ્નના કેટલા વર્ષ પછી થઈ સાડા પાંચ વર્ષ પછી સાડા પાંચ વર્ષ પછી ઓકે તો સાડા પાંચ વર્ષ થઈ ગયા અને સંતાન હતું નહીં આમ લગ્ન વર્ષે બે હજાર અને અત્યારે ચાલે છે ચોવીસ મતલબ ગયા વર્ષે તમે આ પ્રોડક્ટ સ્ટાર્ટ કરેલી બરાબર ને અને અત્યારે હાલમાં બાળક પણ છે આપણે એ બાળક પણ જોશું કે બાળક મતલબ છોકરો કે છોકરી આવી છોકરો છોકરો છે બરાબર મતલબ કે સાડા પાંચ વર્ષ પછી તમારે ત્યાં આજે એક ખુશીના દિવસ આવી ગયા બરાબર ને મને એ જણાવો કે સાડા પાંચ વર્ષ દરમિયાન જ્યારે સંતાન નહોતું તો એ સમયે તમે કોઈ ટ્રીટમેન્ટ કરેલી ખરી ક્યાં ક્યાં કરેલી સો બે વર્ષ તો અમે એમ જ રહ્યા અચ્છા ત્રીજા વર્ષેથી શિબિરમાં હા શિબિરમાં બતાવ્યું પછી આમ તેમ લાયણ લોકોએ દેશી દવા આપેલી હા પછી એના પેટમાં ગાંઠ હતી આમ તેમ ચોળાવા લઈ જતા હતા અચ્છા પછી અહીંયા મસાટ માં એક ક્લિનિક છે એના બતાવતો હતો દર મહિને ત્રણ ચાર મહિને સોનોગ્રાફી કરીએ અને પંદર પંદર દિવસની દવા આયુર્વેદિક દવા આપતી હતી દવા ચાલુ રહી પછી એને અચાનક કીધું કે શેરવાસ ડેન્ટલ ક્લિનિક કરીને એક હોસ્પિટલ છે સિવિલ મેડમ છે એની તો એની પાસે અમે સોનોગ્રાફી કરાવી બતાવી તો એને બધા રિપોર્ટ જોયા હતા એ ડાયરેક્ટ એમઆરઆઈ પર આવી ગઈ એણે કીધું કે તમે સિવિલમાં જાઓ એમઆરઆઈ કરો ને પછી હું આગળનું ડિસિઝન છે પછી હું તમે કહેવા પછી એ ડાયરેક્ટ એમઆરઆઈ પર આવી તો અમે પછી પાસા મોસાટ આવ્યા પહેલી ડૉક્ટરને વાત કરી કે પહેલી મેડમ તો એમઆરઆઈ પર જ આવી છે તો અમે વિચાર કરતા હતા પહેલી મેડમે કીધું કે હું તમને બોમ્બેથી દવા મંગાવી આપીશ તો અચ્છા હા એણે અમને મહિને સાત આઠ મહિને મહિના સુધી બોમ્બેથી દવા મંગાવી પ્યોર આયુર્વેદિક

ओके પછી દર મહિને એક સોનોગ્રાફી અને અચ્છા હા 7 8000 ની દવા ઓકે એના માટે ચાલે છે મારી તો મે તો પોસ સુ ચેકઅપ નોતો કરું ખાલી એનિમિક પ્રતિ દવા ઓકે વાય મોડે પછી ત્યાં પણ અમે રિપોર્ટ કરતા ગયા સારું થતો હતો પણ એમ एकदम નોર્મલ રીતે અચ્છા પછી વિચાર કરવા લાગ્યા હવે દવા તો કરતા છે કેટલો ખર્જો કર્યો છે થઈ ગેલા તો 78000 રૂપિયા નો ખર્જો થઈ ગયો છે મતલબ એક મહિનામાં 8000 નો ખર્જો હોય તો આઠમું અઠિયા ચોસઠ જોશે એટલે ચોસઠ હજારનો ખર્ચો ખર્ચો તો આઠ જ મહિનામાં થઈ ગયો હશે બરાબર ત્રણ ચાર મહિના એનો આગળ કરી લીધી અચ્છા તે કેટલો ખર્ચો કરેલો છે એટલે મહિનામાં બે વાર ખોલ્યો પંદર દિવસની દવા હા એટલે બે અળીની અચ્છા મતલબ સિત્તેર ના આસપાસ તમારો ખર્ચો ઓલરેડી થઈ ગયેલો બરાબર અને બીજી આયુર્વેદિક બીજી કોઈ વેદની દવા કે એવું કંઈ કરાવી ખરું વેદની એક બે જગ્યાએ ડાયાણે કરેલી અચ્છા બીજું કંઈ નહીં કોઈ ભગત ભવાનું કંઈ નહીં ભગત ભગતભાવ ઓકે તો મતલબ આ રીતના તમે સમય નીકળતો ગયો અને સંતાન પ્રાપ્તિનું જે રિઝલ્ટ મળ્યું જે મળતું નહોતું તો મનમાં વિચાર કેવા આવતા તમને બહુ ખરાબ થાય જયારે દવા કરીએ એટલે બોમ્બે સુધીની દવા આપતા હતા અને રિઝલ્ટ કંઈ ન મળે તો પછી મનમાં બહુ દુઃખ થાય અચ્છા કોઈ વખતે ડોક્ટર એવા કહે કે એમઆરઆઈ કરીએ ને એમઆરઆઈ કરવાનું બાદ એટલે પછી બહુ મેં એમને નહીં કહી શકું એ મને નહીં કહી શકીએ પોતપોતાની રીતે પોતપોતાના હાથમાં આંસુ આવી જાય એવી પરિસ્થિતિ થતી હતી બરાબર છે અને મતલબ કે આવું બધું કર્યા પછી પણ રિઝલ્ટ કઈ મળ્યું નહીં તો હાલમાં તો તમારે ત્યાં બાળક છે અને છોકરો છે એવું તમે કીધું નામકરણ થઈ ગયું શું નામ રાખ્યું અર્ષ અર્ષ ઓકે તો એ હોય તો બતાવો બાળક હવે મને જણાવો કે અત્યારે જે આપણે ત્યાં કઈ દિવસે જન્મ થયો એમનો મતલબ કે પચીસ સાત પચીસ સાત બે હાજર ચોવીસ અને આજે આપણે વિડીયો શોટિંગ શૂટિંગ કરીએ છીએ આજે ઓગણીસ તારીખ છે ઓગણીસ સપ્ટેમ્બર બરાબર ને કાલે વીસ તારીખ થઈ જશે એટલે હજી મતલબ છ દિવસ બાકી છે બે મહિના પૂરા થવામાં બરાબર ને તો આ દર્શક મિત્રો તમે જોઈ શકો છો આ બાળક છે અને એકદમ તંદુરસ્ત છે તો મને જણાવો કે આજે અત્યારે જે તમારે ત્યાં બાળક છે બે માસ થઈ ગયા તો આ રિઝલ્ટ આવ્યું કેવી રીતના પ્રોડક્ટ યુઝ કરી અચ્છા કઈ કઈ યુઝ કરી જે અત્યારે અહીંયા જે આપણે ટેબલ પર રાખી છે એક તો આપણે આ જે વેનીલા ફ્લેવરમાં જે પાવડર છે પછી આ બહેનો માટે જે પાવડર છે સ્પેશિયલ નેચરામોર ફોર વુમન આ નેટસપર્ક કંપનીની પ્રોડક્ટ છે એની સાથે સાથે બીજો શું શું ઉપયોગ કર્યું ઈજી ડી ડી ઓકે વમન વેલનેસ મોફો મોન વેલનેસ ન્યૂટ્રી લિવર ન્યૂટ્રીલીવર ને મેન વેલનેસ ને ઈજી ડીટોક્સ ઓકે આટલી વસ્તુ તમે વાપરી બરાબર તો સૌપ્રથમ એ જાણો કે આ વસ્તુ મળી ક્યાંથી એ હું ઘણા ટાઈમથી નેટસોપના વિજય આપતો અચ્છા પછી મેં યુટ્યુબ પર જોયા જોયા વિચાર આમ તેમ દવા કરીને વિચાર હા વિચાર લાગ્યો હવે એકવાર

કે આપણે પહેલાં વોટ્સઅપ ઉપર વાત કરેલી તમે પૂછ્યું કે મહિનાનો ખર્ચો કેટલો થશે પછી મેં તમને મેસેજ કર્યા અને તમે કીધું કે પૈસાની વ્યવસ્થા થાય એટલે હું તમને જણાવું બરાબર ને તો આપણે એવી રીતના વોટ્સઅપથી ચેટિંગ કરીને મેસેજ મેસેજ કર્યા અને પછી તમારી પૈસાની સગવડ થાય છે અને આપણે બુકિંગ કરાવેલું અને મને એવું યાદ છે ત્યાં સુધી ઓગસ્ટ મહિનામાં આપણે શરૂઆત કરેલી બરાબર ને અને ત્યાર પછી તમને કેટલા મહિના વાપર્યા પછી રિઝલ્ટ મળી ગયું પ્રેગ્નેન્સીનું ત્રણ મહિના આ મહિના દરમિયાન તમે વાપર્યું તો વચ્ચે કોઈક સમસ્યા પણ આવેલી અને તમે મને મેસેજ કરેલો શું સમસ્યા આવેલી થોડી વાત કરો જયારે માસિક આવતી હતી હા એક મહિના પાવડર પ્રોડક્ટ યુઝ કરી તો મારી ને ગર્ભાશય પર જે પાણીની ની કાંઠ હતી એ પેલા મહિને નીકળી ગઈ

મને એવું યાદ છે કે તમે મને મેસેજ કરેલો કે ગાંઠ નીકળી છે અને દુખાવો બહુ થાય છે તો શું કરવાનું એમ હવે મને પ્રશ્ન પૂછેલો બરાબર અને તે સમયે મેં તમને સલાહ આપી હતી કે ભાઈ આ પાવડર કે જે પણ તમે અત્યારે વાપરો છો છે કન્ટિન્યુ રાખો બરાબર અને તમે વાપર્યું અને ત્રણ મહિના પછી પ્રેગનેન્સીનું રિઝલ્ટ મળી જાય છે અને આજે આપણે ત્યાં બાળક પણ છે બરાબર તો જે તમે સિત્તેર હજારનો ખર્ચો કરી નાખેલો હતો એની સામે તમે નેટસપ કંપની ની કેટલા રૂપિયાનો નો ખર્ચો કર્યો છે પ્રોડક્ટ પાછળ ત્રણ મહિના ની મંગાવેલી સોળ હજાર છસો રૂપિયા થયેલા સોળ હજાર બરાબર તો સિત્તેર હજાર ની સામે આ રકમ તો બહુ નાની કહેવાય અને આપણને રિઝલ્ટ મળી ગયું છે બરાબર તો આજે તમારા જેવા દંપતીઓ આ વિડીયો જોશે તો શું સલાહ આપી છે તમને એમને નેટસપ કંપની પ્રોડક્ટ લેવી જ જોઈએ એના પર વિશ્વાસ કરવો જ જોઈએ બરાબર છે કે અમારે તો પાંચ વર્ષ થયા હા